શ્રી નાગરવેલ હનુમાનજી મહારાજ ટ્રસ્ટ, ટ્રસ્ટ રજિસ્ટર નંબર A-776, Shri Nagarvel Hanuman મંદિર, રખિયાલ રોડ, અમદાવાદ-380023. કળિયુગમાં પણ અનેક ભય અને સંકટોમાંથી મુક્ત થવા માટે હનુમાનજીના સ્મરણ સિવાય અન્ય કોઈ ઓસડ નથી. મહંત શ્રી રંગનાથાચાર્યજી મહારાજ. શ્રી નાગરવેલ હનુમાન દાદાના દર્શન કરવા વહેલી સવારથી જ ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ. અમદાવાદના અમરાઈવાડી-રખિયાલ રોડ પર આવેલ પ્રાચીન શ્રી નાગરવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રી હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે વહેલી સવારથી જ શ્રી નાગરવેલ હનુમાન દાદાના દર્શન કરવા ભાવિક ભક્તો અને દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. હનુમાન દાદાને સિંદૂર, તેલ, ફુલહાર, પ્રસાદ તેમજ શ્રીફળ વધેરીને દર્શન કરી જીવનની ધન્યતા અનુભવી હતી. મંદિર ખાતે સવારે ઉત્થાપન આરતી અને ત્રિયંજન, મંદિર ધ્વજારોહણ, સુંદરકાંડના પાઠનું આયોજન, બપોરે 12થી 12:30 કલાકે શ્રી હનુમાન જન્મોત્સવની આરતી અને ભજન કીર્તન, શૃંગાર દર્શન સાથે છપ્પન ભોગ અન્નકૂટ ધરાવી ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે મહાપ્રસાદી, મારુતિ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંદિરના મહંત શ્રી રંગનાથાચાર્યજી મહારાજે ભાવિક ભક્તોને પ્રવચન દ્વારા શ્રી હનુમાનજીની મહત્તા અને મહિમાનું રસપાન કરાવતા જણાવ્યું હતું કે કળિયુગમાં પણ અનેક ભય અને સંકટોમાંથી મુક્ત થવા માટે હનુમાનજીના સ્મરણ સિવાય અન્ય કોઈ ઓસડ નથી.
મહારાજની જય. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમરે હનુમત બલવીરા. આજે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ છે અને શ્રી નાગરવેલ હનુમાન મંદિરમાં, અતિ પ્રાચીન હનુમાન મંદિરમાં જન્મોત્સવને ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. સવારથી જ ભક્તો જ દર્શનાર્થે આવી રહ્યા છે ને દર્શન ચાલુ જ છે. અને આ સવારથી અનેક પ્રકારના કાર્યક્રમો હનુમાન મંદિરના આયોજન કરવામાં આવેલ છે. સવારે ધ્વજારોહણનો કાર્યક્રમ હતો, 9થી 12 સુંદરકાંડનો કાર્યક્રમ છે, 12 વાગે ભગવાનની જન્મ આરતી થશે અને પછી ભંડારાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં હજારો ભક્તો ભગવાનની પ્રસાદી આરોગશે અને સાંજે 5થી 8 વાગ્યા સુધી મારુતિ હવનનું આયોજન કરવામાં આવેલ છે. અને એ હવન પછી ખૂબ સુંદર કાર્યક્રમ સાંજે 8:30 વાગે ભગવાનની મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં હજારો ભક્તો પોતાના હાથમાં દીવડા લઈને હનુમાન દાદાની આરતી ઉતારશે અને આજે ભગવાનનો જન્મોત્સવ ઉજવશે અને ખૂબ ધામધૂમથી. અને નવ યુવકોમાં, નવજવાનોમાં અત્યારે ખૂબ જ ઉત્સાહ છે ભગવાનનું અને હનુમાન દાદાને ખૂબ ઉમંગથી એ લોકો સ્મરણ કરે છે અને હનુમાન દાદા પણ એમને ખૂબ આશીર્વાદ આપે છે અને એમનું જીવન ધન્ય બનાવે છે. જય શ્રી રામ.